અને ફ્લેમ ઓફ કરી દઈશું. Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી બહુ સરસ આવે છે અને કેરીમાંથી આપણે અલગ અલગ બધી જ વાનગી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે કેરીનો ફજેતો અથવા તો કેરીની કઢી બનાવી લઈશું. આ કેરીની કઢીની ખાસ વાત એ છે કે એ છાશમાંથી બનાવવામાં આવે છે, એટલે કે ઘણા લોકો પાણીનો ઉપયોગ કરીને બનાવે છે અને ઘણા લોકો છાશનો ઉપયોગ કરીને બનાવે છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એની શરૂઆત કરી દઈએ. તો એના માટે મેં સૌથી પહેલાં કેરીનો રસ લીધેલો છે. લગભગ અડધા કપ જેટલો કેરીનો રસ આ લેવાનો છે. કેરીનો રસ જે છે એ થોડો ખટાશ પડતો હોય એવો, અથવા તો તમે ઘરમાં રૂટીનમાં જે પણ બનાવતા હો એ તમે લઈ શકો છો. એટલે કે કેસર કેરીનો રસ લઈ શકો છો, પાયરી અને કેસર બંનેનું કોમ્બિનેશન કરીને પણ રસ લઈ શકો છો. તો અત્યારે આપણે આ કેરીનો રસ લઈશું. એની સાથે 2 કપ છાશ લેવાની છે. છાશને પણ કેરી સાથે મિક્સ જ કરી લેવાની છે. કેરીની કઢી બહુ જ સરસ લાગે છે અને ખાસ કરીને આ સિઝનમાં, એટલે કે કેરીની સિઝનમાં સાદી તમે કઢી બનાવતા હો એના કરતાં આ કેરીની કઢી બનાવશો ને તો એનો સ્વાદ કંઈક અલગ જ આવશે. અને બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આમાં ખાસ વાત એ છે કે કેરીનો પલ્પ હોવાના કારણે આની અંદર આપણે ચણાનો લોટ ઉમેરવાની જરૂર નથી પડતી. એકદમ પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. કઢી માટેનું મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે કેરીને આપણે વઘારી લેવાની છે. એના માટે 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. આ કેરીની કઢી એની સાથે ભાત સાથે તમે ખાઓ તો બહુ જ સરસ લાગે છે. 5 ચમચી રાઈ ઉમેરી લઈશું. હવે એમાં મેથીનો વઘાર કરવાનો છે. તો 10થી 12 દાણા આપણે મેથીના ઉમેરી લઈશું. મેથીની સુગંધ આમાં બહુ જ સરસ લાગે છે. એની સાથે 2 આખા લાલ મરચાં, 5 ચમચી હિંગ લઈશું, અડધી ચમચી હળદર લઈશું, 8થી 10 લીમડાના પાન લેવાના છે. અને હવે જે આપણે આ મિશ્રણ તૈયાર કર્યું હતું કઢીનું એ ઉમેરી લઈશું.
વઘારની એટલી સરસ સુગંધ આવી ને કે તમે આ જ્યારે બનાવશો ને ત્યારે બહુ જ પસંદ આવશે. અને રૂટીનમાં તો તમે તુવેરની દાળ ખાતા જ હો છો, પણ જ્યારે કેરીની સિઝન હોય ને ત્યારે આ ચોક્કસથી બનાવો ને તો બહુ જ સરસ લાગે છે. હવે એને થોડી વાર માટે ઉકળવા દઈશું. એકાદ ઉભરો આવે ને પછી એની અંદર બધા મસાલા કરી લેવાના છે. તો એક ઉભરો આપણે એની અંદર આવવા દઈશું. જો બધી વસ્તુ મિક્સ તો સરસ થઈ ગઈ છે. હવે છે ને આ થોડું ગરમ થાય ને પછી અત્યારેના આ સ્ટેજ ઉપર આપણે એક નાની ટીસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ઘણા લોકો નથી ઉમેરતા અને ઘણા ઉમેરે છે. મારા ઘરે હું થોડા પ્રમાણમાં ઉમેરું છું અને આવી રીતે થોડું ગરમ થાય ને પછી ઉમેરું છું, એટલે સરસ રીતે છાશ અને કેરીનો રસ બંને સરસ રીતે મિક્સ થઈ જાય અને છાશ ફાટે નહીં. મેં અગાઉ તમને કહ્યું કે કેરીનો રસ છે એટલે ચણાનો લોટ ઉમેરવાની જરૂર નથી. તો જો વધારે ખાલી તમે જસ્ટ કેરી લેતા હો ને કે કેરીના ટુકડા લીધા હોય અને એને ક્રશ કરી લો છાશ સાથે, તો તમે ચણાનો લોટ નહીં ઉમેરો ને તો ચાલશે. પણ જો આ રીતે તમે કેરીનો રસ બનાવીને લેતા હશો ને તો થોડા પ્રમાણમાં ચણાનો લોટ ઉમેરશો ને તો એનું ટેક્સચર બહુ સરસ આવશે. તો અત્યારે મેં લગભગ 1 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી લીધો છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. મસાલા ઉમેરી લેવાના છે. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. બહુ વધારે નથી ઉમેરવાનું લાલ મરચું પાવડર. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. 1 ચમચી ગોળ ઉમેરી લઈશું. કેરીના રસની ગળપણ તો હોય જ છે, પણ એની સાથે સાથે આ ગોળની ગળપણ પણ બહુ જ સરસ લાગે છે, એટલે બેલેન્સ થઈ જશે. અને છાશ થોડી ખટાશ પડતી લેવાની છે, એટલે કેરીમાં ખટાશ અને ગળપણ બંને હોય છે અને એની સાથે છાશની પણ થોડી ખટાશ મિક્સ થશે તો એક મસ્ત મજાનું ખાટું મીઠું એવું કેરીની કઢી ખાટી મીઠી તૈયાર થઈ જશે. જો હવે ઉકળવા લાગી છે. બસ આ રીતે જ્યાં સુધી ઉકળે નહીં ને ત્યાં સુધી 1 મિનિટ હલાવતા રહેવાનું છે, જેથી કરીને છાશ ફાટી ન જાય. ઘણી વખત એવું થતું હોય છે કે તમે નોર્મલ ગુજરાતી કઢી બનાવો ને ત્યારે પણ એવું થાય કે તમે છાશની અંદર ચણાનો લોટ તો ઉમેરી દીધો હોય, પણ તમે જ્યારે એને આવી રીતે હલાવો નહીં ને તો ઘણીવાર ફોદા ફોદા થઈ જતા હોય છે. તો એવું ન થાય એનું કારણ એના માટે એક જ વસ્તુ કરવાની છે કે તમે જ્યારે પણ કઢી વઘારો ને તેને આ રીતે હલાવતા રહેવાનું છે. એટલે જ્યારે ઉભરો આવે ને ત્યાં સુધી હલાવતા રહેવાનું છે અને પછી ઉભરો એકવાર ચાલુ થઈ જાય, ઉકળવાની ચાલુ થઈ જાય પછી તેને હલાવવાની જરૂર નથી. હવે આ કઢીને મીડિયમ ફ્લેમ પર આપણે લગભગ 7થી 8 મિનિટ સુધી ઉકળવા દઈશું. કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને એની થિકનેસ પણ એકદમ સરસ આવી ગઈ છે. હવે એની અંદર થોડી કોથમીર ઉમેરી લઈશું અને ફ્લેમ ઓફ કરી દઈશું. મસ્ત મજાની ખાટી મીઠી એવી કેરીની કઢી તૈયાર થઈ ગઈ છે. ચોક્કસથી તમે ઘરે બનાવજો અને આ કઢીને આપણે હવે સર્વ કરી લઈએ.
6 માસ.
4થી એલએમબી
400માં એસટીએફમાં કરીને એ 2-3 દિવસ પછી એમાંથી શિફ્ટ કરીને એમએમવીમાં લઈ જાય.
કોથમીર.
બની રહ્યું.